નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અલીફ ગ્રુપ પાદરા દ્વારા મુસ્લિમ સમાજનો ત્રીજો જશ્ને સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું. અગિયાર દુલ્હા દુલ્હનોના જોડા પવિત્ર શાદીના બંધનમાં બંધાયા હતા. સમાજના અલીફ ગ્રુપ પાદરા દ્વારા જાસપુર રોડ પાસે મસ્જિદ રિફાઈયા પાસે ત્રીજો જશ્ને સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું. લગ્નમાં અગિયાર દુલ્હા દુલ્હનને મૌલાના સાહેબ દ્વારા નિકાહ પઢાવ્યા હતા. અલીફા ગ્રુપ દ્વારા દુલ્હા દુલ્હનને ભેટ સોગાદ આપી શુભેચ્છા પાઠવી હતી. આ સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહેમાનોને મંચ ઉપર સ્થાન આપી પુષ્પમાળા પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને સમૂહ શાદીમાં દાન આપનાર દાતાઓનો આભાર માન્યો હતો.
આજરોજ પાદરા અલીફ ગ્રુપ દ્વારા સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવેલું. તેમાં પાદરા શહેરના તમામ મુસ્લિમ લોકોએ પૂરા ખંતથી સાથ સહકાર આપેલ છે. આજના આ સમૂહ શાદીનો એક જ મેસેજ છે કે સમાજમાં જે કુરિવાજો છે એ કુરિવાજોને દૂર કરવામાં આવે, કારણ કે ઘણા મા બાપ એવા હોય છે કે જે પોતાની દીકરીના લગ્ન માટે દેવું કરે છે અને એ દેવાના એવા ડુંગરમાં ડૂબી જાય છે કે તેમના ત્યાં પણ છોકરાઓ થઈ જાય છે ત્યાં સુધી તેઓ દેવું ભરપાઈ કરી શકતા નથી. એવા લોકો માટે, એવા લોકોને મદદરૂપ થવા માટે આ અલીફ ગ્રુપ દ્વારા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલું છે. અને આજના આ સમૂહ શાદીમાં અગિયાર નવ યુગલોએ આ શાદીમાં ભાગ લીધેલ છે, તેમનો નિકાહ કરવામાં આવેલ છે. અને અલીફ ગ્રુપ દ્વારા આ તમામ નવ દંપતીને તેમની જરૂરિયાતના તમામ સાધનો, એટલે કે રસોડાથી લઈને કે બાથરૂમ સુધીની તમામ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવેલ છે. અને આજના આ સમૂહ નિકાહમાં Vadodara થી હઝરત પીર કમાલુદ્દીન બાબા સાહેબ આવેલા, કલ્લા શરીફથી વાહિદ અલી બાબા અને પાદરા જુમ્મા મસ્જિદના સરફરાજ અલી બાપુ, આ તમામ બુઝુર્ગોએ પોતાની દુઆઓથી, પોતાના આશીર્વાદથી આ નવ દંપતીને આશીર્વાદ આપેલા છે કે તેઓ પણ આવનારા દિવસોમાં એક પોતાની રીતે સમૂહ શાદીનું આયોજન કરે અને સમાજમાં એવો દાખલો આપે કે ભાઈ આવા કુરિવાજો દૂર કરવા જ જોઈએ, જેનો લાભ અમે લીધેલો છે અને આવનાર પેઢી પણ એ કુરિવાજોથી દૂર રહે, એટલા માટે આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ છે.